બનાસકાંઠામાં મેઘરાજાની પધરામણી થઈ. જિલ્લામાં મોડી રાત્રે ભારે ગાજવીજ સાથે વરસાદનું આગમન. દાંતામાં અગિયાર અને પાલનપુર દાંતીવાડામાં બે બે ઇંચ વરસાદ ખાબક્યો. સિઝનના પ્રથમ વરસાદમાં જ બાલારામ અને ઉમરદશી નદીમાં નીર આવ્યા. વરસાદને લઈને નદીઓ તેમજ વહોળા વહેતા થતા લોકોમાં ખુશાલી વ્યાપી. ચિત્રાસણીના અંડરપાસમાં પાણી ભરાઈ જતા બાલારામ જવાનો માર્ગ બંધ થયો. ભારે વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. મેઘમહેરથી વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ હાશકારો અનુભવ્યો. ઉમરદશી નદીના આઠ વર્ષ બાદ નીર આવતા લોકો જોવા ઉમટ્યા. ધારાસભ્ય સહિતના આગેવાનોએ નીરના વધામણા કર્યા.
મારું નામ જયેશભાઈ ચૌધરી, ગામ આંબલિયા. ગોઠના ગુંજામાં ભારે વરસાદ પડવાથી આંબલિયા ગામ ઉપર, ગોઠ, ગાંધા, દનિયા સુધી છેલ્લા પાંચ વર્ષમાં નદી ના આવી હોય એવું નદીમાં પાણી પૂર આવ્યું છે, ઘોડાપૂર આવેલું છે, જે પહેલા વરસાદમાં જોવામાં વધુ આવ્યું છે, જેથી પાણીના તળ ઊંચા આવી શકે એવું છે.
દાન કેતદાનજી ગઢવી, ગામ સાંભરડા. આજ આજ રોજ રાત્રે કોટની ગિરિમાળાઓમાં અતિશય વરસાદ, ભારે વરસાદ ગાજવીજ સાથે પડતા અમારી ધરમધરા ધન ધરા એવી ધારદાર પટ્ટાની ઉમરદસ્તી નદી આજે ઘણા વર્ષો બાદ પહેલી વખતે, પહેલા જ વરસાદે અને પહેલી વખતે જ આટલા મુસળધાર વરસાદના કારણે બંને કાંઠે ચાલી રહી છે. તે દેખી અને લોકોના ટોળે ટોળા એ ઉમરદસ્તી નદીના વધામણા કરવા માટે આ નદી ઉપર, નદીના તટ ઉપર પહોંચી ગયા છે. આ બાજુ સાંભરડા, અમારું ધનિયાણા, વાસણ, ધરાસર, ત્યાંથી લોકો એકઠા થઈ અને નદીના પાણીના વધામણા કરી રહ્યા છે. મારા ધારવા મુજબ આ નદી અમારી એકથી બે કે ત્રણેક વખત જો ચાલી જાય તો આ ધારદાર પટ્ટાની અંદર પાણીની સમસ્યા ઉકેલાય એવું લોકવાયકા કહે છે.
પણ જગદીશ કુમાર આર ગઢવી એડવોકેટ આજે આ ઉમરદશી નદી ઉપર આવ્યો છું. અમારી સાંભળમાં છે ત્યાં સુધી આવી નદી બે હજાર સત્તરમાં આવી હતી, એ પછી વર્ષો વર્ષ વરસાદ બહુ ઓછો થઈ ગયો, પણ આજે અઠવાડિયું સતત વરસાદ પડ્યો છે, એના કારણે આ ગોઢમાંથી એનું ઉદ્ભવ સ્થાન છે અને ત્યાંથી બહુ સારી માત્રામાં લગભગ વહેલી સવારે આ નદી આવી છે અને લોકોમાં ખૂબ જ એના માટે બહુ આનંદની લાગણી પ્રસરી છે. અને આજે આ ધણિયાણા, વાગલ, સાંભરડા અમારા ગામના બધા જ માણસો અહીંયા ઉમટી પડ્યા છે અને આ નદી આવવાથી અમારી આજુબાજુ જે ખેતીની જમીન આવેલી છે એ બધા કૂવાઓનો બોરની અંદર, મારું ખેતર જ આ નદીની બાજુમાં છે કે જે પહેલાં નદીમાં જે કૂવો હતો એ ડોલથી અમે પાણી લેતા, આજે દોઢસો ફૂટે પાણી ખૂટી ખૂટી ગયું છે. પણ હવે મને લાગે છે કે આ નદી ચાલવાથી એ બોર છે એ રિચાર્જ થઈ જશે અને બધા ખેતરોમાં પાણીની બહુ સવલત બહુ સારી થઈ જશે. લોકોમાં ખૂબ સારી આનંદની ભાવના ઉત્પન્ન થઈ છે અને બધા લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને બહુ સરસ રીતે આ નદી વહી રહી છે.